હા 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 હા, આ ભૂરિયો જો અહીંયા ને જો 3 દી થયા તો હજી નો આવ્યો. કામ તો હરખું થયું હશે કે નહીં થયું હોય? મારા વજન વાળું કેટલાક દી પહેરવું, વજન એવો લાગે છે.
બાપા, બાટલો સડે છે ને હરખો? હા, તે સારું.
એ ક્યાં ઉપડ્યો?
એ બાપા, જોવા જાવ છું, મહેમાન આયા કે નહીં? આ 3 દી થઈ ગયા.
એ તારો બાપો ખાટલે પીડ્યો છે, તને મહેમાનની પડી છે? એ મને તરોડ થાય છે, તું સાની માની નો મારા પગ કસાય.
બાપો છે પણ કાંડામાં બર કેટલું? મારે દીકરે જ્યાં જ્યાં હાથ અડાડ્યો ને ત્યાં હજે દુખાવો થાય.
બાપા, બાપા, લાય ઓલા મંગુ ભુવા પાસે જવા દે. આ 3 દી થઈ ગયા તો કોઈ મહેમાન નો આયા. અને જો મારા બાપાને કહું ને તો મારા બાપા આમથી અમથો દેકારો કરે છે. જય માતાજી ભુવા બાપા.
શું આવ્યો?
ભુવા બાપા, તમે જેમ કીધું તું ને મારા બાપાને કે સોતો ભાગ કાઢી અને ગમે એને દાન કરી દેવાનું, આ દાન કરી દીધું અને 3 દી થઈ ગયા તો કોઈ મહેમાન હજી ન આવ્યું.
હા, શું કાતે સોતો ભાગ દઈ દીધો હે?
હા, 3 દી થયા, તેમ કીધું તરત જ દઈ દીધો. પણ તમે ક્યાં ઉપડ્યા?
એ રે આવું.
ભુરિયા, એ ભુરિયા, ભુરિયા!
એ શું છે?
મારો દીકરો એકલો એકલો બધા પૈસા લઈ ગયો અને ત્રણ ત્રણ દી છે, અમે જો ડોકાતોય નથી.
કયા પૈસા?
વાહ ભાઈ વાહ, હવે ભૂલવાય મીડ્યો. ઓલા કમાયા સોથો ભાગ દીધો ઈ.
એ કમાઈએ કાંઈ ચોથો ભાગ નથી દીધો. જો તને દીધો હોત ને તો ખબર પડે તારી. હજી આ વાહો દુખે છે.
ભુરિયા, ખોટું બોલમાં, એનો છોકરો ક્યાં છે? મારા ઘીરે બેઠો છે, હાલ.
એ મંગુડી, એનો છોકરો છે હાવ ભોળો. એ એનો બાપો એવો ભોળો નથી તે પૈસા તને કાઢી દે. જો એના છોકરાને આપણે છે ને સાવી ટાઈટ કરીને અને એના બાપા હારે બગડાટી બોલાવે તો કમલો પૈસા કાઢશે.
ભુરિયા, હા શું કાં નથી જડ્યા?
એ ના.
તો તું આવજે, હું જાઉં છું.
એ હો.
લા બટા, એ બટા, આ ક્યાં નીરી ગયો?
મારી બેટી મને આ બિહારી ભૂઈ ક્યાં ગઈ છે? એ ક્યાં ગયા હતા?
મારી માતાજીને પૂછવા જતી, તારા બાપા હાવ ખોટી નો છે. એ તારા બાપાએ દાન દીધું જ નથી.
પણ મેં મારા હાથે ચોથો ભાગ કાઢીને મારા બાપાને દીધો હે.
કાઢોલી શું હે?
ભુરિયા, હું શું કે હે? એ કે તારા બાપાએ દાન જ ન કર્યું. મેં બોલ જેટલી મિલકત હતી ને એમાં ચોથો ભાગ કાઢી અને મારા બાપાને મેં દીધો, મારા બાપા બહાર દઈ અને પછી ઘેરે પાછા આવ્યા હે.
તારો બાપો ખિસ્સામાં પાછું લાવ્યો છે, દેવા તો જો છે.
પૈસા લાય. ડોલી, આમ જો માતાજીને ખોટું લાગી ગયું તે હાકા પાહી આવી ગયા. મને એવું લાગે છે કે તારો બાપો તારા લગ્ન કરવા નથી માંગતો, પેટ મેલો છે.
ભુરિયા, મારા બાપા થોડા મારા લગ્ન કરવા ન માંગતા હોય, વાત કેવી કરે તું?
એ હા હા, નો લગ્ન કરવા માંગે. આજ લગ્ન તું તારી માં ભેગો રહેતો તો ને એટલે.
આમ જો તારો બાપો જીવે ને તારો તારા લગ્ન નહીં થાય. કેમ કે શીકણો હે, ઈ દાન દે એમ જ નથી.
ડોલી, પછી નકરો આપણે માતાજીનો જ વાંક ન કઢાય, પછી કઈક ધીરે આપણા બાપાને કઈક કહેવાય ભલા માણા.
હે મંગુ ભુવા, મારા બાપાએ હાસુ કા દાન નથી કર્યું?
તને હજી વિશ્વાસ ના હતો? ઘેર જઈને પાછું કરી લેતા.
વાહ મંગુડી વાહ. આમ જો હવે દીકરો મારો ઘેરે જઈને બગડાટી બોલાવશે ને એટલે એનો બાપો રેઢો પૈસા કાઢશે.
તું ક્યાં ગુનેગાર હતો? આ બાટલો કાઢવાનો હતો.
એ બાટલો નથી કાઢવો, હવે તમને જ કાઢવા છે.
તું ઈ જ કરીશ?
એ હા, ઈ જ કરે ને. તમે બાપા ઓલું દાન દેવા કાઢ્યા તા, દાન નો દીધું તમે. મને અત્યારે મંગુ ભૂલેને ધૂણીને કીધું.
એ એનો વિશ્વાસ કરમાં, ઈ ખોટી છે.
એ બાપા, ઈ ખોટી છે તો તમે ક્યાં હસા હો? એ બાપા, મેં તમને કીધું તું ઈ એટલું ધન દઈ દો. તમારે ઈ ધનને કરવું છે શું? વાંહે ખાવા વાળા કોણ છે? હું એક જ સૌ ને. એક કામ કરો, તમે હાલો ને ભુવા પાસે માફી માંગી લ્યો. હાલો બધા.
હું માફી માંગુ?
એ બાપા, તમે શું, તમારા બાપા હોય ને તોય માફી માંગવી પડે. એના હમો તંત નો બધા, ઈ છે અગ્નિ. અને ઓલું ધન રહ્યું ને એ લઈ લો, ન્યા દેતું આવું છે આપણે.
એ હાલ હાલ, એ ભૂઈના હાસા લખણ દેખાવો.
હા બાપા, હાલો ને, તમને ચમત્કાર દેખાડ દેશે કે નહીં? આ એટલે જ બાટલો સડાવવો પડ્યો, તે પગે ન લાગ્યા ને એટલે.
એ એટલે નહીં, તારી બળતરામાં મને બાટલો સગાવ્યો.
તમારી મારે માથાકૂટ ન કરવી, તમે મારો.
કાયા
કોઈ આવતું નથી.
તો ફૂલેવા કાઢી નાખવું હવે.
એ હાથી રે ને, માન માન ધીમી ધીમી કાંઠે આયા છે. કાઢ નાખું કાઢ નાખું એમ નો તારા બાપ રૂપિયા વાળા થઈ જાય.
આ કમલાને છેતરો એના કરતા ગ્રહ ખાઈ દઉં. હા.
એ હાથી રે, જો આવશે ને સાંભળશે ને તો અમથાય ગરાપુઓ દઈ દેશે.
બધા તું ભૂઈ પાસે જી આવે.
અને બાપુ તમે?
હું ઘર વાંહે જાઉં અને ઈ લખણ છે ને ભૂઈના એ વર્તાઈ રહી છે.
બાપા, ઈ કેવી રીતે?
હું તને કહું એમ તું કર.
કાબરિયા, મંગુ ભુવા ક્યાં ગયા?
ઈ રહ્યા બોલમાં, સમાધિમાં છે, સમાધિમાં.
ભુરિયા, ભુવા બાપા ખાસા હે, પણ મારા બાપા ન માનતા.
હે, તારા બાપાને નથી ખબર હું કાળી નાંગણી છે, નાંગણી. આ તો તારે સામે મેં કહું ફૂફાડો લાવ્યો, ફૂફાડો. ભૂલા ભાગ, નાંગણી નાંગણી ભૂલા.
કા બટા, જોઈ લીધું?
બાપુ, એ તમે નાખ્યું હતું?
એ હા, ઈ રસની નાંગણી હતી. એ સાની માની નો આમ ઘર ભેગી નો થા.